યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુ ટોક્સમાં આજે પ્રાચીન યુનિવર્સિટીમાંથી જેટલા પણ પીવાયક્યુ પૂછાયેલા છે તેને એકી સાથે લઈ લીધા છે. પ્રાચીન વિશ્વવિદ્યાલયોમાંથી ત્રણથી ચાર પ્રશ્નો પૂછાયેલા છે. ક્લાસ વન ટુની વીસ એકવીસની એક્ઝામમાં યુએન ચાંગના નોંધ્યા પ્રમાણે વલભી વિશ્વવિદ્યાલય શિક્ષણ પ્રણાલીની વિવેચનાત્મક ચકાસણી કરો એવો એક પીવાયક્યુ પૂછાયેલો છે. સોળ સત્તરની જીપીએસસીમાં તક્ષશિલા, નાલંદા અને વલભીના ભૌગોલિક સ્થળો જણાવો એ વિશે પ્રશ્ન પૂછાયેલો છે. અને રિસન્ટલી એકવીસ બાવીસની એક્ઝામમાં વલભી અને નાલંદાનો મહત્વ પૂછાઈ ગયેલું છે. આ સિવાય યુપીએસસીમાં એક પ્રશ્ન પૂછાયેલો છે, તક્ષશિલા વિદ્યાલય અને નાલંદા વિદ્યાલય. તક્ષશિલા વિશ્વવિદ્યાલય છે એ વિશ્વની પ્રાચીનતમ વિશ્વવિદ્યાલયમાંથી વિશ્વવિદ્યાલયોમાંથી એક છે, જે વિવિધ શાખાઓમાં અનેક પ્રખ્યાત વિદ્વાનો, વ્યક્તિત્વો સાથે સંબંધિત છે. તેનું વ્યૂહાત્મક સ્થાનના કારણે તેને કીર્તિ ફેલાઈ, પરંતુ નાલંદાની વિરુદ્ધ તેને આધુનિક સમયના અર્થમાં વિશ્વવિદ્યાલય સમજવામાં આવતું નથી. ચર્ચા કરો. અહીંયા તક્ષશિલાની પહેલા માહિતી આપવાની, એની વિવિધ શાખાઓ, એમાંથી ઉદ્ભવેલા વિવિધ વિધાનો, એનું વ્યૂહાત્મક સ્થાનના કારણે તેની પ્રગતિ, ત્યારબાદ નાલંદા નાલંદા સાથે એની સરખામણી કરવાની કે નાલંદા તક્ષશિલાથી કેવી રીતના ચડિયાતી હતી. તો અહીંયા બે કીવર્ડ્સ છે અને આગલા પીવાયક્યુમાં માત્ર મહત્વ પૂછ્યું છે. જો તમને અમારી ચેનલમાંથી કંઈ પણ વેલ્યુએબલ કન્ટેન્ટ કે ગાઈડન્સ મળે તો તમે અમારી ચેનલને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી ભવિષ્યમાં અમે તમને વધારે ઇનોવેટિવ કન્ટેન્ટ પૂરું પાડી શકીએ. મેન્સની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે, જે સ્ટાર્ટિંગ ફેઝમાં તૈયારી કરે છે, એમને તૈયારી કેવી રીતના કરવી, પ્રશ્નની શરૂઆત કેવી રીતના કરવી, પીવાયક્યુ કેવી રીતના સોલ્વ કરવા, પીવાય પીવાયક્યુ માટે માર્કેટમાં અવેલેબલ મટીરિયલ અવેલેબલ છે કે નહીં, આ બધી સમસ્યાઓમાં અમારી યુપીએસસી જીપીએસસી પીવાયક્યુની ટોક સિરીઝ તમને મદદરૂપ બનશે. તો તમારા મિત્રો સુધી અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજનો પ્રશ્ન છે, સૌથી પહેલાં તો બેઝિક માહિતી જે આપણે જાણતા જ હોય કે પ્રિલિમ્સના ફેક્ટ બધા, કે વલભીની સ્થાપના કોણે કરી, વલભી ક્યાં આવેલી છે, એમાં આચાર્ય કોણ હતા, કેનું શિક્ષણ આપવામાં આવતું. આ બેઝિક ફેક્ટ બધી એક્ઝામમાં પૂછાય છે. અહીં તમને એક ફેક્ટ એક એ પૂછ્યું કે મહત્વ જણાવો, તો મેં બધી વિશ્વવિદ્યાલયનું મહત્વ એકી સાથે લઈ લીધું છે. અને બીજું એ પૂછ્યું કે તક્ષશિલાની શિક્ષણ પદ્ધતિ જણાવો અને તક્ષશિલા નાલંદાથી કઈ રીતના ઓછી પ્રખ્યાત હતી એ વિશે ચર્ચા કરી હતી. તો સૌથી પહેલા આપણે યુપીએસસીનો પીવાયક્યુ જોઈ લઈએ.
નાલંદા તક્ષશિલા.
તક્ષશિલા છે એ રામના ભાઈ ભરત એના પુત્ર તક્ષ ઉપરથી રાખવામાં આવ્યું છે નામ એનું તક્ષશિલા, અને ભરતે એની સ્થાપના કરી એવું કહેવામાં આવે છે. સ્થળ કઈ જગ્યાએ છે? તો પાકિસ્તાનના રાવલપિંડીમાં, અને ગાંધાર એ સમયે રાજધાની હતી, તો એનું સ્થળ છે. આ સિવાય અહીં શિક્ષણ પદ્ધતિ કેવી હતી? તો ગુરુ શિષ્ય પરંપરા હતી. ગુરુ શિષ્ય પરંપરા. ત્યારબાદ અભ્યાસ કયા વિષયોનો કરવામાં આવતો હતો? ચોસઠ વિષયોનો અભ્યાસ કરાવવામાં આવતો હતો. પ્રખ્યાત વ્યક્ પ્રસિદ્ધ વ્યક્તિ કયા કયા હતા? તો ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય, એને અહીંયા શિક્ષણ મેળવ્યું છે. ત્યારબાદ પાણિની, જેને વ્યાકરણની બુક લખી. ત્યારબાદ બુદ્ધનો એક શિષ્ય છે જીવક, જે આયુર્વેદિક ક્ષેત્રમાં જ્ઞાન ધરાવે છે, તો એ પણ અહીંનો શિક્ષક છે, એ પણ અહીંના આચાર્ય રહી રહી ચૂક્યા છે, અહીંયા શિક્ષણ લીધું છે. પ્રજીત સેન મગધના સમયમાં થઈ ગયો, એણે પણ અહીંયા શિક્ષણ લીધું છે. તો આ એના પ્રખ્યાત વ્યક્તિ છે. સામે પક્ષે નાલંદા. નાલંદા છે એ ગુપ્તકાળમાં કુમારગુપ્તે બાંધવામાં આવી છે. સ્થાપક એના સાતમી પાંચમી સદીમાં એનું બાંધકામ થયું છે. એમાં શિક્ષણ કેવું કેવું હતું? તો એવી યુનિવર્સિટી હતી જ્યાં રહેવાની પણ સુવિધા હતી, રહેવા જમવાની સુવિધા હતી. અહીંયા પણ અનેક વિષયોનું જ્ઞાન આપવામાં આવતું હતું, અનેક વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. અહીંયા પ્રખ્યાત વ્યક્તિ આર્યભટ્ટ છે. ત્યારબાદ ચીની યાત્રી હુએન શ્યાંગ છે, ઈત્સિંગ છે, જેને અહીંયા શિક્ષણ લીધું હતું. હવે તક્ષશિલાની સરખામણીએ નાલંદા કેવી રીતના વધારે પ્રસિદ્ધ છે? તક્ષશિલામાં ગુરુ શિષ્ય પરંપરા હતી, આશ્રમ શાળાની વ્યવસ્થા હતી. અહીંયા ગુરુ અને શિષ્યને રહેવા માટેની સુવિધા હતી. તક નાલંદામાં એવું કહેવાય કે આઠ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થી અને પંદરસો જેટલા શિક્ષકો હતા. તેમને રહેવા, જમવા, ખાવા પીવાની બધી સુવિધા નાલંદા વિશ્વવિદ્યાલયમાં ઉપલબ્ધ હતી. આ સિવાય નાલંદા વિશ્વાલય વિદ્યાલય બીજી રીતે કઈ રીતે ચડિયાતો હતો? પુસ્તકાલય. તક્ષશિલામાં પુસ્તકાલયની કોઈ વિગત નથી. નાલંદા નાલંદા વિદ્યાલયમાં ધર્મગંજ નામનો ત્રણ માળના ત્રણ ભવનનો પુસ્તકાલય હતો, જેમાં હજારોની સંખ્યામાં પુસ્તકો અવેલેબલ હતા. તો એ બાબતે પણ ચડિયાતી હતી.
આ સિવાય અહીંયા આંતરરાષ્ટ્રીય સ્તરે શિક્ષણ આપવાનું આવ્યું, આંતરરાષ્ટ્રીય સ્તરે શિક્ષણનું કેન્દ્ર બન્યું. એ આંતરરાષ્ટ્રીય સ્તરથી વિદ્વાનો આવ્યા, વિદ્યાર્થીઓ આવ્યા, તો એ પણ તક્ષશિલા કરતા નાલંદાને ચડિયાતું બનાવે છે. રાજકીય સંરક્ષણ પણ મળેલું છે નાલંદાને. હર્ષવર્ધને સંરક્ષણ આપ્યું, ગુપ્ત શાસનમાં સંરક્ષણ મળ્યું, આ સિવાય કુષાણોના કનિષ્કે સંરક્ષણ આપ્યું. તો આ પણ કહી શકાય. બૌદ્ધ ધર્મનો, બૌદ્ધ ધર્મમાં ખાસ કરીને મહાયાનનો વિકાસ પણ આના સમયમાં થયો. તો તક્ષશિલા કરતા નાલંદા આ રીતે ચડિયાતી છે. ત્યારબાદ જોઈએ બધી શિક્ષણ સંસ્થાઓ, પ્રાચીન વિશ્વવિદ્યાલયો છે એનું મહત્વ. બધા મુદ્દાઓ એકી સાથે જોઈએ. સૌથી પહેલા તો એ શિક્ષણનું કેન્દ્ર હતું. બીજું, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ શિક્ષણ પૂરું પાડતું હતું. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વિદ્વાનો અને વિદ્યાર્થીઓ અહીંયા આવતા હતા. ત્રીજું, રાજકીય સલાહ સૂચનનું પણ કામ કરતા. અહીંયા જે વિદ્વાનો હતા એ રાજાને સલાહ સૂચન આપતા. દાખલા તરીકે આપણે ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્યને જોઈ લઈ. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રદાન પણ હતું. સાંસ્કૃતિક પ્રદાન કેવી રીતના? તો ભવનોની સ્થાપના, વિશ્વવિદ્યાલયની સ્થાપના, ત્યારબાદ ભાષાઓનું જ્ઞાન, ત્યારબાદ સ્થાપત્ય કલા. તો આના ઉપરથી આપણે પુસ્તકાલયો, આના ઉપરથી આપણે સાંસ્કૃતિક પોઈન્ટ લખી શકીએ. ત્યારબાદ સામાજિક ક્ષેત્રે પણ એનું યોગદાન હતું. અહીંયા નૈતિક વ્યક્તિઓ તૈયાર કરવામાં આવતા, તો આપણે એનું પણ ઉદાહરણ લખી શકીએ. આર્થિક બાબત પણ સાંકળી શકીએ. દાખલા તરીકે રાજા અને વેપારીઓ અહીંયા દાન આપતા હતા. દાખલા તરીકે વલભી વિદ્યાલય માટે રાજા અને વેપારીઓ દાન આપતા હતા, તો એ પણ બાબત લખી શકીએ. વેપાર વાણિજ્ય પણ લખી શકીએ. દાખલા તરીકે તક્ષશિલા છે, તો તક્ષશિલાના રેશમ માર્ગ સંપર્કમાં આવ્યો, તો તક્ષશિલાથી જે વિદ્યાર્થીઓ તો આવતા, વિદ્વાનો આવતા, એનાથી રેશમ માર્ગ સંપર્કમાં આવ્યો તો મધ્ય એશિયા સાથે વેપાર વધ્યો, તો એ પણ મુદ્દો લખી શકીએ. આમ મહત્વના ઘણા બધા મુદ્દા લખી શકીએ. ધાર્મિક ચર્ચાઓ અહીંયા થતી. દાખલા તરીકે બૌદ્ધ ધર્મ જો વલભી લઈએ તો હીનયાન સંપ્રદાય ઉપર હતું અને નાલંદા લઈએ તો મહાયાન સંપ્રદાય ઉપર હતું. વિવિધ વિષયોનું જ્ઞાન આપવામાં આવતું હતું. દાખલા તરીકે તક્ષશિલામાં ચોસઠ વિષયોનું જ્ઞાન આપવામાં આવતું હતું, તો એ પણ મુદ્દો લખી શકીએ. પ્રખ્યાત વિદ્વાનો અહીંયા તૈયાર થયા, જેણે ભારતને ઇતિહાસને સમજવા માટે રાજાઓને સંરક્ષણ આપવા, સલાહ સૂચન આપવાની કામગીરી કરી, તો એ પણ લખી શકીએ આપણે.
ભૌગોલિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવે છે, કેમ કે આના કારણે વેપાર વાણિજ્ય વધ્યો, સાંસ્કૃતિક આદાન પ્રદાન વધ્યા વિશ્વ કક્ષાએ. આમ આ પ્રાચીન વિશ્વવિદ્યાલયો છે એ ભારતના સમૃદ્ધ વારસાનું પ્રતીક ગણાય છે. નાલંદા વિશ્વવિદ્યાલયને યુનિવર્સિટી વર્લ્ડ હેરિટેજ સાઇટ બે હજાર સોળમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે. તો આ થયું તેનું મહત્વ. જોઈએ પ્રસ્તાવના. શિક્ષણ સંસ્થાઓનું ગૌરવપૂર્ણ સ્થાન હતું પ્રાચીન સમયમાં. જ્ઞાનના દીવાદાંડી સમાન હતા. હજારો વર્ષો સુધી દેશ વિદેશના વિદ્યાર્થીઓને ઊંડું વિષયોનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ સૌથી પહેલા તક્ષશિલા, સાતમી ઈસવીસન પૂર્વે સાતમી સદીમાં તેનું બાંધકામ થયું હતું. વિશ્વની સૌથી જૂની અને સૌથી પ્રથમ યુનિવર્સિટી માનવામાં આવે છે. ગુરુ શિષ્ય પરંપરા અનુસાર શિક્ષણ આપવામાં આવે છે. ચોસઠ જેટલા વિદ્યાઓનું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. વેદ છે, શસ્ત્રક્રિયા છે, ગજ વિદ્યા, ધનુર્વિદ્યા, વ્યાકરણ, તત્વજ્ઞાન વગેરે. ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, બુદ્ધ ભગવાનના શિષ્ય જીવક વગેરે અહીંયા શિક્ષણ લીધું. વારાણસી, કોસંબી, મગધ વગેરેમાંથી તો વિદ્યાર્થી આવતા, પરંતુ એશિયામાંથી પણ વિદ્યાર્થીઓ આવતા. ત્યારબાદ છે વલભી, જે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના વલભી ભાવનગર જિલ્લાના વલભી ક્ષેત્રમાં આવેલું છે. મૈત્રક શાસકોએ એનું બાંધકામ કરાવ્યું. એમાં પણ વિવિધ વિષયોનું જ્ઞાન આપવામાં આવતું. સ્થિરમતી અને ગુણમતી એના પ્રખ્યાત વિદ્વાનો હતા. એ પણ ધાર્મિક સહિષ્ણુતા, રાજાઓ એને આશ્રય સ્થાન આપ્યું, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી. હીનયાન બૌદ્ધિક પ્રવૃત્તિ માટે જાણીતું હતું. દાન અને અનુદાન એને વિદ્યાર્થીઓને રાજાઓ અને વેપારીઓ દ્વારા મળતું હતું. ત્યારબાદ નાલંદા. નાલંદાની સ્થાપના ગુપ્ત શાસન કાળમાં કુમારગુપ્તે કરી હતી પાંચમી સદીમાં, જ્યાં આઠ હજાર પાંચસો જેટલાથી વધુ વિદ્યાર્થીઓ અને પંદરસોથી વધુ શિક્ષકો અભ્યાસ કરતા હતા. રહેણાંકની પણ સુવિધા હતી. વિવિધ વિષયોનું જ્ઞાન આપવામાં આવતું હતું. ચીન, જાપાન, કોરિયા, તિબેટ, ઇન્ડોનેશિયા, તુર્કી વગેરેથી વિદ્વાનો અને વિદ્યાર્થીઓ બંને આવતા હતા. યુઆન સેંગ છે સાતમી સદીમાં ભારતમાં અહીંયા આવ્યો, પાંચ વર્ષ સુધી એને અભ્યાસ કર્યો. ઈત્સિંગ છે એને બે વર્ષ સુધી અભ્યાસ કર્યો. પુસ્તકાલય ધર્મગંજ છે, જ્યાં હજારો પુસ્તકાલયો જોવા મળતા હતા. ત્યારબાદ મહાયાન શાખા, નાલંદા છે એ મહાયાન શાખા બૌદ્ધ કેન્દ્રનો અહીંયા વિકાસ થયો. વિક્રમશિલા વિશ્વવિદ્યાલય, જ્યારે આપણે પાલ સામ્રાજ્યનો પીવાયક્યુની ચર્ચા કરી ત્યારે મેં વિક્રમશિલા વિશ્વવિદ્યાલય માટે ચર્ચા કરેલી હતી. ધર્મપાલે એની સ્થાપના કરી, આઠમી સદીમાં એનું બાંધકામ થયું.
બૌદ્ધ ધર્મમાં તંત્ર મંત્રનો વિકાસ થયો. યોગ છે, ધ્યાન છે, તંત્ર મંત્ર છે, આ બૌદ્ધ ધર્મની એક શાખા વજ્રયાનનો ઉદ્ભવ થયો. એના પ્રસાર પ્રચારમાં અતિશા દીપંકરે વિશેષ ફાળો આપ્યો. બૌદ્ધ ધર્મને પુનરુત્થાન માટે પણ આ વિક્રમશિલા વિશ્વવિદ્યાલય છે એનું મહત્વપૂર્ણ યોગદાન છે. એમાં પણ અનેક વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. તો આ યુપીએસસી અને જીપીએસસીમાં પ્રાચીન યુનિવર્સિટીમાંથી પૂછાયેલા પ્રશ્ન છે. આજનો પ્રેક્ટિસ પ્રશ્ન છે, પ્રાચીન ભારતીય યુનિવર્સિટી જેમ કે નાલંદા, તક્ષશિલા, વિક્રમશિલા, વલભી વગેરેના ઉદય અને વિકાસમાં કયા પરિબળો જવાબદાર હતા? ચર્ચા કરો. Thank you for watching. મળીએ ફરી નવા એક પીવાયક્યુ સાથે.